બાબા આમ પોલીસ વાળા આવે છે, જો જો આવે.
હા, આવ્યા આવ્યા.
ભાગી, હા, ભાગો ભાગો, શું આવી ગયા?
ભાગો,
ભાગો હવે.
હે
એલા હોય હા હોય
એ સાહેબ લાવ તો.
પકડ પકડ.
હોય પકડ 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 ને હજી એક ડોહો અહીંયા છે.
નહીં નહીં નહીં.
ચાલે લીધું ચાલે.
એટલે ગાડીમાં બેસજો ને પણ એમ કહું.
એટલે અહીંયા લીધું ચાલે.
એ ભીમ બાબા, ભીમ બાબા ક્યાં જાય છે કે?
એટલે પણ તું ક્યાંથી લાવ્યો આ સાહેબો ને?
એટલે પણ આમ ભેગા થઈ ગયા લે.
ના ના, શેઠથી જઈને લાવેલો છે.
ના ના, ભીગે જા.
દાદા એને પૂછ ક્યાંથી આવ્યા, પૂછ તો ખરો.
એ ક્યાંથી આવ્યા તમે સાહેબ?
હવે આવો એ સાહેબ, આને લઈ જાઓ ને ભાઈ, લઈ જાઓ ને સાહેબ.
ક્યાંથી આવ્યા? અરે નથી આવવું,
લઈ લો લઈ લો.
ગાડીમાં
નથી આવવું. ભીમ બાબા લઈ જાઓ
નહીં ગાડી.
એ આ ડોહાને કે આ ડોહાને રિમાન્ડ કરવાની.
પણ નહીં, ભીમ બાબા લઈ જાઓ.
હા
હા, લઈ જાઓ.
આ ડોહા કેમ અહીંયા બધું ભેગું કર્યું?
એ સાહેબ
હાલો એ ભાઈ,
હે
ગાડીમાં બેહારો ને ભાઈ, અહીંયા લપ
હાલો
હાલો ગાડી ગાડીમાં બેસજો.
નહીં કર્યું. હાલો
હાલો હાલો
હાલો.
હાલો હાલો.
હાલો.
તો જાવ ને, ભાગે ને ભાગે ને. એ ગાડીમાં બે.
પકડ પકડ પકડ.
આવ્યો છું. આ જો પાડો પાડો પાડો, બકરા સારો.
હે
ક્યાં છે પાલો?
હા, પાડો જો પાણી બેઠો છું, આવ્યો છું.
હે
બકરો સારો લઈને આવ્યો બેઠો.
શું કરાતું?
કાંઈ નહીં કરતો ભાઈ.
કોણ છે બીજું છે માલબા?
ભીમ બાબા છે એમને વાડી વાળા,
હે
શું કરે શું કરે?
ભીમ બાબા વાડી વાળા છે કાંઈ બેઠા. જો બોલો
તો આ ફોનમાં બધું કેમ બધું આવે ને આ બધું?
કોણ? હા, આપણાથી કઈ ગુલો આપણે કઈ વસ્તુ નહીં.
હે હાસુ બોલ હાસુ.
મારા છોકરા બસ હલે.
અરે હાસુ
એટલે ભાઈ, પણ કાંઈ હોય ને હું તે વાત કરો.
એ માલ ચાલે બધું પાડ્યું ચાલે.
આ પાણી ભેવાની વાળી ને
આમાં એ આમાં કે છે
હે
એમાં કાંઈ નહીં, એમાં કાંઈ નહીં, એમાં કાંઈ નહીં,
ત્યાં નહીં ને હે જો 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 તું. હે એટલે ના ના હશે હો.
કાંઈ નહીં,
આમાં જોતો શું છે ઈ ન્યા જોતો. હે
કાંઈ નહીં.
શું હોય?
એ સાહેબ સાહેબ એ આવો તો.
બેસા ઇન પાસ સારું મળો. શું કરે છે?
લો બોલો ને સાહેબ, તમે આવો.
બે આવ્યા એ ભાઈ.
હે
શું કરું? ઈ એને બાબા કાંઈ કીધું આવે લઈ લે એમ, આવે લઈ લે.
તો એ બધું છે જ.
હે
આ એ દારૂ પીધેલો તો છે જ.
ના રે ના ભાઈ, તો પણ હું જઈ ગયો.
અરે હું
લ્યો જોઈ લો, હાલો કરો ત્યાં પણ હું તમે તમે વાત કરો સાહેબ, ખોટું ખોટું આવી
હું ટેમ ના આને પકડ તો
એટલે પકડ છો કે એવું ખોટી છે એટલે ખોટી રીતે હેરાન કરો છે. હા, તમને કહું ને,
કેટલો પીધો?
કોઈ વસ્તુ નહીં, કોઈ દી મારી માં.
હે
આને એ સાહેબ આને લઈ જાઓ ને ભાઈ, અહીંયા એ કઈ લપ નહીં કરી, લઈ જાઓ.
હા, હાસુ હાસુ, કોઈ દી ન હોય.
હાલો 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 હાલો.
હાલ ગાડીમાં બે, ગાડીમાં બે હાલ.
ગાડી બેન ક્યાં છે?
અરે અરે ના ના ગાડીમાં બે હારવો પડશે.
મારા બાળનો બકરો સારો ભાઈ. અરે મારા ભાઈ,
અરે ના ના
લાતો મારું ગુના છે, હું લઈ લઉં મારા. હા હા, ના ના, મારે
દાંતડું નહીં બધું આવી જાય આવી જાય આવી જાય દાંતડું આવી જાય. અરે મોજ થાય.
સાહેબ લઈ જાઓ ને ભાઈ, ગાડીમાં લઈ જાઓ. હાલો
ના ભાઈ,
ના ના ગાડીમાં બે હાલ.
ના બાપા, ના, તમે થોડી થાય શું કરો?
અરે ગાડીમાં બે ને ગાડી કરી માન કરા કરી બે ગાડીમાં બે હાલ પેલા.
હાલો
અલા ભાઈ સાહેબ, તમે આવી ખોટ શું કરો છો?
અરે ગાડીમાં બે હાલ.
ના ભાઈ ના, ગાડી
અરે તારો પાલો લઈ લે ન્યા બકરા.
હાલો હાલો હાલો.
ના ભાઈ ના.
હા હા, હું પાલો લો.
અરે ના ના
હાલો હાલો હાલ, એને ગાડીમાં લઈ જાઓ સાહેબ.
હાલ.
હાલો હાલો, પછી લઈ જાઓ. હાલો હાલો
એ ભાઈ અવાજ સાહેબ, તમે ખોટ થાય શું કરો છો?
હે
તમે આમ કીધું લેવા જવો છે ભાવ,
અરે હવે શેનો પાલો હોય?
આમ નહીં તો આમ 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 આમ
પણ લેવા જવો છે.
આ કોઈને વાડીએ છે તો તારો
હાલો
હા ભાઈ, મારી જીરાભાઈ બધી વાડી લે તો એ ભૂતભાઈ બધી વાડી લઉં છું ભાઈ.
પાલો. હે આ તો હાલ હાલ બે ગાડીમાં બે.
હા તો
હાલ ભાઈ,
ઓલા
ગાડી
એ સાહેબ લપ કરો મને લઈ જાઓ ને ભાઈ.
ગાડી વાળા નાન પર બોલાય તો
હાલો ને
ના ભાઈ સાહેબ, દવા જરા ભેગા ખોટી હું દરી પર મેં આવ પછી તો
તો અહીંયા હું ખોટી લપ કરવી?
હજાર આવીને તમને થોડી કોઈ ફોર્મ આવી મારે કઈ દોડવાનું છે સાહેબ?
મોટી લપ છે એટલે અહીં બહુ કરી હે.
હોય કઈ મેં ભાઈ આવી પાલો લઈને જવાનું હોય છે, પાલો લઈને જવાનું છે.
હે પાલક છે ને, બીજું કઈ છે ને એમાં?
હા, કઈ નહીં, ખોટું બોલતો તમારો બાપ બરાબર.
હા
હાલો છે ને
હા, પાલો છે.
હે
સાહેબ.
હા, પાલો છે છું.
સાહેબ હવે હાસુ બોલો સાહેબ, જોવો તો.
હા, તમારો ભાઈ વસ્તુ નથી નહીં, કઈ છે નહીં, કોઈ
આમાં કઈ છે નહીં ને.
હે
વસ્તુ નથી.
આ તો દોડવા માંડ દોડ દોડ હમ આવું પૈસા આવી.
બસ, હલો હલો હલો.
એટલે ગોળા
બોલો ને Mota dada.
આ તો એમ મજા આવી.
એટલે હમણાં વાત જ કરવામાં આવું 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 Mota dada આવું ન કરાય હો.
હવે આમ જો હારું હાલ હવે હાલ કોઈને ખબર ન પડે ને એમ ભાગી જઈએ.
હું હા, પણ આમની પાછો Mota dada તેમ પણ મને પોલીસ બનાવ્યો હોય આમ.
હું આમાં આમ વૈયક્તિક કારક હું
અરે ગામના દાંત કાઢશે, કોઈને કહેતા નહીં હો.
હા ગોળા હું તો એમ કહું હજી એક વાર છે ને
ના હવે કઈ ના કરું હો.
તું મારી વાત જ ના સાંભળતો.
હા બોલો.
મીઠો અને તીખો ને એ બધા અહીંયા લખાદાન બધા આમ જો ઓલા ને બાજરી વાટવા દાડી આવેલા છે.
હાલો ને રેસ કરાવી અરે હાલો હાલો એમ કરી. હાલો હાલો.
હાલ એમ જ કરી હાલ તો આજ ને વાડે.
હા તીખા, વાઢવાનો ખટકો રાખજો.
હું
આ દાડે તો આપણે રોકડે લેવાય છે.
હા હા હે મીઠા, હાલો ને પોળો ખાઈ તો ઘરે ગવે.
હવ ઘરે એક ઓલો કરી નાખ્યો.
હું થાકી જાય હે મીઠા આવે
આમ તો પીએ બુ લખા દાદા પાણી કીધું ગયો, પણ મારે કેવું કેમ તમને? હાલો લખા દાદા ચલશે છાછ છે.
હવે ગયા દે એમ તો આપણે નાખો બગડ્યા હે કા આ લઈ લો ને.
હા, ના ના, એ રાવા દે ને.
હાલો હાલો કા ગયો દાદા મસ્ત ને
મસ્ત. હું હાલ.
તો
આપણે જવા પણ કુંડા છે આટલામાં.
પેલા પાણી પી લઉં. હા.
વો વો
હા, પાણી પી લો ને પછી તમે હટ પાછા જાઓ.
મને તો કે ફા વાગી ગઈ.
ફાસ નો કહેવાય, સોય કહેવાય.
વો સુવાઈ ગયો.
મમ્મી સુને પાણી પીવાનું તો હું બહાર જતા હું.
હા હા,
એટલે તો પોલીસ વાળા આવ્યા, મને ભાગવા દે.
લે રાખ.
હા, હાલો હાલો, હું હવે આવું છું.
બાઈક પણ આપણે ઓણ કેવી છે જોયો તો મોટ.
હા મોટર
ખટકો રાખીએ.
હા,
ડોહાને આવી બાયરી નો દે એટલે આ ભીન હવે.
અલા
એ
એ એ પોલીસ વાળો, એ એ
એ એ ઉભો રે. હલમાં
એ એ એ
એમી પોરો ખાવી છે.
હલમાં
આય હું કરા,
એ ઓય
એ સાહેબ, એમી પોરો ખાતા હતા.
હલમાં
આય આય હું કરા,
ઓય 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 ઓય
હલમાં.
આય કરા હું એમ કે.
એ તીખા, કઈ
ઓય ઓય
હજી તમે આગળ આગળ હું પીતા હા તમે?
બોલતો નહીં.
હા હા, શું બોલ, હું
ઓય ઓય
ના ના
હાંડા હું છે,
પાણી પીતા, પાણી
ના
હાંડા હું છે?
પાણી પાણી પાણી.
હે, દેખાય દેખાય દેખાય,
ના ના
ઓય પાણી યાર પાણી તો પી પાણી.
હાંડામ છે હું? હે, હાસુ હાસુ બોલ.
હા ભાઈ તો
દેખાય
ના, બે બે
બાયરી વાટ ભાઈ તો
દેખાય.
વારા ફરતી પાછા પીતા.
હા હા,
ના ના પાણી તો પીવું જ ખરા ને ગલા
હા,
કોઈ દેખાય ને એમ કહો.
એક હતો એટલે
માર ગોરી સાન મને બેઠે તો
એ સાહેબ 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 લ્યો.
તને વધારે સડેલું લાગે.
હા,
હે
માર અલા, એમે આમ અમાર ખેતરમાં બાઈક જે વાટવે
ભાઈ ભાઈ બાઈક વાટ રો કે જો ગુંડા રે ભાઈ.
હે,
આ આ દેખ વધારે સડી ગયેલો છે.
ના ના
મેરું ના ના પીધું પણ હા શું?
હાસો હાસો કે? હે,
ઓય બાપા, ઓય બાપા.
આનો વારો આનો વારો.
હો હો.
એ એ ઓલો ધોઈડો, એ ધોડે.
હે
ક્યાં જા જા
હે, એ તો જા,
હે,
જો ઉભે કેડી જા.
હાલ તોડ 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 તોડ.
હાલો હાલો.
હવે ભલે ને જા, બીજું હું.
હા.